surat શહેરમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે પાંડેસરામાં રાહદારીઓને ચપ્પુ બતાવી મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા લૂંટ કરનારા કિશોર સહિત ત્રણને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા છે. તો પોલીસે રીઢાઓ પાસેથી બાઇક સહિતનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામાજિક તત્વો વારંવાર તરાપ મારી રહ્યા છે, ત્યારે સુરતમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો. વાત એમ છે કે પાંડેસરા પોલીસ મથકમાં એક ઇસમે ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે અલથાણ ખાડી પાસે રાહદારીઓને આંતરી ચપ્પુ બતાવી મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા લૂંટ કરાઈ રહી છે. જે ફરિયાદના આધારે પાંડેસરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી રજનીશ રાજભર અને વિઘ્નેશ રાવત સાથે એક બાળ કિશોરને પણ ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બે બાઇકો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે.
પાંડેસરા પોલીસ વિસ્તારમાં અલથાણ ખાડી પર કેટલાક રાહદારી મોર્નિંગ વોક કરવા નીકળે છે. સદર મોર્નિંગ વોકમાં એક ફરિયાદી પોતે મોપેડ સાથે નીકળેલા ત્યારે ત્રણ ઈસમોએ આવી તેમને ચપ્પુ બતાવી અને તેનું એક્ટિવા તથા તેની પાસેના 100 રૂપિયા લૂંટી લઈ લૂંટ આચરેલ હતી. જે મતલબની ફરિયાદ પાંડેસરા પોલીસ સ્ટેશને મળે, જેના આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી સદર આરોપીઓને પકડવાનો પ્રયત્ન કરેલ અને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપીઓને પકડીને પાડતા સદર મુદ્દામાલ રિકવર કરેલ અને ત્રણેય આરોપીઓને પકડી પાડી જેલ હવાલે મોકલી આપેલ છે. સદર ગુનાનું ઇન્વેસ્ટિગેશન પાંડેસરા સેકન્ડ પીઆઈ એમ હુદરનાઓ કરી રહેલ છે અને આરોપીઓ પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ તેમજ રોકડ રકમ જમા કેશ લેવામાં આવેલી છે અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, આરોપીઓના નામ શું છે અને?
આરોપીઓમાં રજનીશ છે તથા વિઘ્નેશ ઉર્ફે આરબી છે તથા ગુડ્ડુ પાંડે છે, જે વોન્ટેડ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.
સર, આ રીતના લૂંટની ઘટનાને અંજામ આપવાનું કારણ શું રહેતું હતું? મોજ શોખ કે?
વ્યક્તિગત રીતે પ્રાથમિક જોતા મોજશોખના માટે તેઓ લૂંટ કરતા હોવાનું જણાઈ આવેલ છે.
હાલ તો પાંડેસરા પોલીસે અસામાજિક તત્વોને ઝડપી પાડ્યા બાદ તેઓ પાસેથી મુદ્દામાલ કબજે લઈ તેઓની શાન ઠેકાણે પાડી હતી. Bureau report, G 24 news.